સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો કડકડતી ઠંડી માટે તૈયાર રહેજો. તો રાજ્યમાં અંતે શિયાળાએ અસર દેખાડવાની શરૂઆત કરી છે. તો સવારના અને રાત્રિના સમયે કડકડતી ઠંડીનો અનુભવ પણ થતા લોકોએ ગરમ કપડાં પહેરવાની શરૂઆત કરવી પડી છે. તો રાજ્યના દસ સેન્ટર ઉપર તાપમાનનો પારો ગગડીને પંદર ડિગ્રીથી નીચે પહોંચી ગયો છે. તો તાપમાન પાટનગર ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ છ ડિગ્રી સાથે સૌથી રાજ્યનું ઠંડુ શહેર રહ્યું છે. તો અમદાવાદ શહેરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, બરોડામાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી, રાજકોટમાં ચૌદ ડિગ્રીની આસપાસ અને સુરતમાં પણ અઢાર પોઈન્ટ આઠ ડિગ્રીની આસપાસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો દોસ્તો, તમારા વિસ્તારનું અંદાજિત લઘુત્તમ તાપમાન કેટલું હશે ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુરત પોલીસે ઉત્તરાયણને લગતું એક જાહેરનામું જાહેર કર્યું છે. તો સુરત પોલીસે ઉત્તરાયણને લગતું એક જાહેરનામું બહાર પાડ્યું છે. તો એક વ્યક્તિના મોત પછી જાહેરનામું જાહેર કરાયું હોવાનું પણ જાણવા મળ્યું છે. જેમાં સુરતમાં ચાઇનીઝ દોરી અને તુકલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તથા જાહેરનામાનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. તો જેમાં સોળ જાન્યુઆરી સુધીમાં સુરતમાં ચાઇનીઝ દોરી તથા તુકલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં સરકારી વિભાગોમાં દિવ્યાંગોને પણ ભરતી કરાશે. જ્યાં દોસ્તો, ગુજરાતના વિવિધ સરકારી વિભાગોમાં વિવિધ પોસ્ટ પર દિવ્યાંગોની ભરતી કરવામાં આવશે. તો સરકારી વિભાગોમાં દિવ્યાંગો માટેની એકવીસ હજાર એકસો ને ચૌદ પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવશે. તો આ અંગે રાજ્યના ચીફ સેક્રેટરીએ ગુજરાત હાઈકોર્ટમાં સોગંદનામું પણ રજૂ કર્યું છે. તથા દિવ્યાંગો માટે એકત્રીસમી ડિસેમ્બર સુધીમાં કુલ સત્યાવીસ વિભાગોને ભરતીની પ્રક્રિયા શરૂ કરાશે. તો આ વિશેષ ભરતી ડ્રાઈવ ઉપરાંત રેગ્યુલર અને રિક્રુટમેન્ટ પ્રોસેસ પર તબક્કાવાર પણ હાથ ધરાશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. વાવની વિધાનસભા બેઠક જીત્યા બાદ સ્વરૂપજી ઠાકોરનું પહેલું નિવેદન. જ્યાં દોસ્તો, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જીત્યા બાદ ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનું પહેલું નિવેદન સામે આવ્યું છે. તો તેમણે કહ્યું કે આત્માને સંપૂર્ણ વિશ્વાસ હતો કે કમલ ખીલશે અને વિશ્વાસનું કમળ ખીલ્યું છે. તો વિકાસ માટે જનતાએ પણ મત આપ્યો છે. તો તેમણે પીએમ મોદી સહિત અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલનો પણ આભાર માન્યો હતો અને કહ્યું કે તમામ વિકાસના કાર્યો માટે કામ કરીશું. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં અગિયારમી ચિંતન શિબિરનું સમાપન. જ્યાં દોસ્તો, રાજ્ય સરકારની અગિયારમી ચિંતન શિબિરનું સમાપન થયું છે. તો અંતિમ દિવસે પણ સમાપન સમારોહમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી અને શિબિરાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ટેકનોલોજીના વ્યાપક ઉપયોગથી વહીવટી સુધારણા અને જનહિતકારી યોજનાઓના અમલમાં વધુ ગતિ તથા પારદર્શિતા લાવવા તથા સેચ્યુરેશન એપ્રોચ સાકાર કરવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈના ટાસ્ક ફોર્સની પણ રચના કરવાની જાહેરાત કરી છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ઓનલાઈન વસ્તુઓ મંગાવતા વ્યક્તિઓ સાવધાન થઈ જાવ. તો ઓનલાઈન વસ્તુઓ મંગાવતા વ્યક્તિઓ માટે ચેતવણી રૂપ કિસ્સાઓ સામે આવ્યો છે. તો જેમાં મોરબીમાં પાર્સલોમાંથી સોની પ્લે સ્ટેશનની ગેમિંગ આઇટમો તથા એપલ એરપોર્ટ કાઢી લઈને ડિલિવરી બોયે ફ્લિપકાર્ટ સાથે એક પોઈન્ટ ત્રેવીસ લાખની છેતરપિંડી કરી છે. તો હાલમાં ડિલિવરી બોય સામે એક પોઈન્ટ ત્રેવીસ પાંચસોની કિંમતોના મુદ્દામાલની છેતરપિંડી કરી હોવા અંગેના ફરિયાદ પણ નોંધાઈ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મહારાષ્ટ્રમાં સીએમ શિંદે જીત બાદ કરી મોટી વાત. જ્યાં દોસ્તો, મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીના પરિણામો બાદ મહાયુતિની પ્રેસ કોન્ફરન્સમાં મુખ્યમંત્રી એકનાથ શિંદેએ કહ્યું કે વિધાનસભાની ચૂંટણીમાં ગઈકાલની જીત ઐતિહાસિક હતી. તો અમે મહાવિકાસ અઘાડી દ્વારા બંધ કરાયેલા તમામ કામો ફરી એકવાર શરૂ કર્યા છે. તો અમે અનેક વિકાસના કામો પણ કર્યા છે. તો તેમણે વિશેષમાં પણ કહ્યું કે મોદીજી અમારી સાથે છે. તો વિપક્ષો અમારા ઉપર આરોપો લગાવી રહ્યા હતા, પરંતુ અમે કામોથી આ આરોપોનો જવાબ આપ્યો છે. તો અમારો ઈરાદો પણ સાફ હતો તેમ પણ જણાવ્યું હતું. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. પ્રિયંકા ગાંધી વાડ્રાની બેઠક જીતી છે, તો આ એક મોટું સન્માન છે. જ્યાં દોસ્તો, કેરળની વાયનાડની બેઠક ઉપરથી પ્રિયંકા ગાંધી વાડ્રાની છ લાખ સત્તર હજાર નવસો ને બેતાલીસ મતોથી જીત થઈ છે. તો કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી છ લાખ સત્તર હજાર નવસો ને બેતાલીસ મત મેળવીને ડાબેરિયા મોરચા એટલે કે સીપીઆઈના સત્યના મોકેરીનાને ભાજપના નવ્યા હરિદાસને હરાવ્યા છે. તો તેઓએ કહ્યું કે આ સાબિતી છે કે મારા ભાઈએ ત્યાં કામ કર્યું છે, તો મને લાગે છે કે આ એક મોટું સન્માન છે અને હું તેને સંપૂર્ણપણે સન્માન પણ કરીશ. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની આગળ ઝડપથી વાત કરવામાં આવે તો ત્રણ હજાર ને ત્રણસોથી વધારે વિદેશીઓએ રાણકી વાવની લીધી મુલાકાત. જ્યાં દોસ્તો, વર્ષ બે હજાર ને ત્રેવીસ ચોવીસ દરમિયાન અંદાજે ત્રણ પોઈન્ટ બાવન લાખથી વધારે ભારતીય પ્રવાસીઓ તેમજ ત્રણ હજાર ત્રણસો ને સત્યાવીસ કરતાં વધારે વિદેશી સહેલાણીઓ રાણકી વાવને જોવા ઉમટ્યા હતા. તો જ્યારે ચાલુ વર્ષે ઓક્ટોબર માસ સુધીમાં એક પોઈન્ટ અઠ્ઠાવન લાખથી વધારે ભારતીય પ્રવાસીઓ તેમજ નવસો ને બાસઠ કરતાં જેટલા વિદેશી પ્રવાસીઓ રાણકી વાવ જોવા આવ્યા હતા. તો આ રાણકી વાવની અદ્ભુત કળા અને કોતરણીથી પ્રવાસીઓ ખૂબ જ અતિભૂત થયા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગેનીબેન ઠાકોરે કહ્યું કે ક્યાંક અમારી કચાશ રહી ગઈ છે. જ્યાં દોસ્તો, વાવની વિધાનસભાની પેટા ચૂંટણીમાં થયેલી હાર મામલે સાંસદ ગેનીબેન ઠાકોરે નિવેદન સામે આવ્યું છે. તો ગેનીબેન ઠાકોરે કાર્યકરો અને મતદારોના આભાર પણ માન્યો હતો. તો આ ઉપરાંત તેઓએ કહ્યું કે ક્યાંક અમારી પણ કચાશ રહી ગઈ છે, તો આવનારા સમયમાં કદાચ આ કચાશ દૂર કરીશું. તો અમે લોકો ચુકાદો માથે રાખીએ છીએ. તો ઉલ્લેખનીય છે કે વાવ વિધાનસભા બેઠક ઉપર ભાજપની જીત થઈ છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. અદાણી ગ્રુપ હવે સેબીના રડાર ઉપર છે. જ્યાં દોસ્તો, ભારતમાં અદાણી ગ્રુપની મુશ્કેલીઓ વધી શકે છે. તો સેબીએ કેન્યામાં એરપોર્ટ વિસ્તરણ ડીલને રદ કરવા અને અમેરિકામાં કેસ અંગે જવાબ માંગ્યો છે. જો કે અદાણી ગ્રુપે હજુ સુધી જવાબ આપ્યો નથી. તો સેબીએ સ્ટોક એક્સચેન્જના અધિકારીઓ પાસેથી પણ માહિતી માંગી છે. તો તેમાં પૂછવામાં આવ્યું હતું કે શું અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ લાંચના આરોપોની યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટની તપાસનો પર્યાપ્ત જવાબ આપવામાં નિષ્ફળ રહી છે? તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદીને મળશે વિશ્વ શાંતિ પુરસ્કાર. જ્યાં દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિશ્વ શાંતિ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો આ એવોર્ડ તેમને અમેરિકામાં આપવામાં આવશે. તો ઇન્ડિયન અમેરિકન માઇનોરિટીઝ એસોસિએશન એટલે કે એઆઈએમએ મેરીલેન્ડના સ્લિગો સેવન્થ ડે એડવેન્ટિસ્ટ ચર્ચ દ્વારા આ જાહેરાત કરી છે. તો એક તે એક એનજીઓ છે. તો આ પગલું ભરવાનો હેતુ અમેરિકામાં ભારતીય લઘુમતી સમુદાયના લોકોને તેમના કલ્યાણનો પ્રોત્સાહન આપવા માટે એક થવાનો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. એલોન મસ્કે બનાવ્યો નવો રેકોર્ડ. જ્યાં દોસ્તો, અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સ્પેસ એક્સના માલિક એલોન મસ્કની સંપત્તિમાં જબરજસ્ત વધારો થયો છે. તો બ્લૂમબર્ગ બિલિયનર્સ ઇન્ડેક્સ અનુસાર બાવીસ નવેમ્બરના અહેવાલમાં મસ્કની સંપત્તિ વધીને ત્રણસો ને ચાલીસ બિલિયન ડોલરથી વધુ થઈ ગઈ છે. તો ટ્રમ્પની જીત પછી સાતસો બિલિયન ડોલરનો વધારો થયો છે. તો મસ્કની એઆઈ કંપની એક્સ એઆઈની નેટવર્થ તાજેતરમાં જ અઠવાડિયામાં બમણીથી વધુ વધીને પચાસ બિલિયન ડોલર થઈ ગઈ છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો કચ્છમાં ભૂકંપનો સિલસિલો યથાવત છે. જ્યાં દોસ્તો, સરહદી જિલ્લા કચ્છના સરહદી વિસ્તારોમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. તો બે હજાર એકના વિનાશક ભૂકંપ બાદ જિલ્લામાં ભૂકંપના નાના નાના આંચકાઓનો સિલસિલો અવિરતપણે ચાલુ રહ્યો છે. તો ગઈકાલે ફરી એકવાર ભારત અને પાકિસ્તાનની બોર્ડર ઉપર ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. તો શિયાળો શરૂ થતાં જ હવામાનમાં ફેરફાર સાથે જ કચ્છમાં આંચકાઓનો સિલસિલો યથાવત થયો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઝોમેટો બીએસઈ સેન્સેક્સમાં સામેલ થશે તો ત્રેવીસ ડિસેમ્બરથી ટ્રેડિંગ થશે. જ્યાં દોસ્તો, બીએસઈ સેન્સેક્સના શેરોમાં ઝોમેટોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો ઝોમેટો સેન્સેક્સના ત્રીસ શેરોમાં જેએસડબલ્યુ સ્ટીલનું સ્થાન લેશે. તો ઝોમેટો ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સેન્સેક્સમાં ટ્રેડિંગ શરૂ કરશે. તો ઉલ્લેખનીય છે કે ઝોમેટોનો આઈપીઓ જુલાઈ બે હજાર એકવીસમાં આવ્યો હતો. તો સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ થયા બાદ શેરધારકોને મલ્ટીબેગર પણ વળતર આપ્યું હતું.
ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની આગળ ઝડપથી વાત કરવામાં આવે તો નાસાએ સુનિતા વિલિયમ્સ માટે રેસ્ક્યુ મિશન શરૂ કર્યું છે. જ્યાં દોસ્તો, સુનિતા વિલિયમ્સની તબિયતને લઈને ચિંતા વધી ગઈ છે. તો થોડા દિવસો પહેલા જ સ્પેસમાંથી એક સામે આવેલા ફોટોમાં સુનિતા વિલિયમ્સને બુચ વિલ્મોરનું વજન નોંધપાત્ર રીતે ઘટ્યું હોવાનું કહેવામાં આવ્યું છે. તો આ સમસ્યાનો સામનો કરવા માટે નાસાએ ગઈકાલે એક સ્પેસક્રાફ્ટને લોન્ચ કર્યું છે, તો જેમાં એક્સપિડિશન સેવન્ટી ટુ ક્રૂ માટે થ્રી ટન ખોરાક અને ઈંધણ તેમજ આવશ્યક વસ્તુઓ પણ મોકલી છે.